Hi friends, જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hub ચેનલમાં તમારું સ્વાગત છે.
આજે આપણે સોજી અને ખજૂરના પેડા બનાવીશું. એકદમ ડિલિશિયસ સ્વીટ આ તમે ઘરે જાતે ખૂબ ઝડપથી બનાવી શકો છો. ફેસ્ટિવલમાં સોજી અને ખજૂરના પેડા ખૂબ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને બાળકોથી માંડીને સૌ કોઈને આ પેડા ખૂબ પસંદ આવશે. તમે જરૂર ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં એક કપ ઘી એડ કરીશું. ઘી મેલ્ટ થાય એટલે તેમાં એક કપ સોજી એડ કરીશું. આ સોજીને આપણે સાફ કરીને લીધો છે, તેમાં કોઈ કચરું હોય તો તેને કાઢી નાખવું. જો તમારી પાસે સોજી ના હોય તો તમે રવો પણ લઈ શકો છો. આ સોજી મીડિયમ સાઇઝનો છે અને તેને રોસ્ટ કરવાનો છે બે મિનિટ સુધી. Darshna's Food and Kitchen Hub channel પર જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે બેલ આઇકોનને બી દબાવજો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે સોજી બરાબર શેકાઈ ગયો છે, સુગંધ સરસ આવવા લાગી છે અને કલર પણ થોડોક બદલાઈ ગયો છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરીને એક ડીશમાં કાઢી લઈશું. સોજી શેકતા ગેસની ફ્લેમ ધીમી જ રાખવી, લાલ સોજી ના થાય તે વાતનું ધ્યાન રાખવું. હવે એ જ પેનમાં આપણે ત્રણ કપ દૂધ એડ કરીશું. જેટલું સોજી લીધો હોય તેનાથી ત્રણ ગણું આપણે દૂધ એડ કરવું. સોજી ફૂલીને મોટો થાય છે, તેથી આપણે જેટલો સોજી લીધો હોય તેનાથી ત્રણથી ચાર ગણું દૂધ એડ કરવું. દૂધ બોઇલ થવા લાગે એટલે એક અડધો કપ તેમાં ખાંડ એડ કરીશું અને એક ચમચી ઇલાયચીનો પાવડર એડ કરીને સારી રીતે તેને મિક્સ કરી લઈશું અને ફરી તેને ઉકળવા દઈશું. થોડીવાર બાદ તેમાં એક મોટો ચમચો ઘી એડ કરીશું અને ત્યારબાદ રોસ્ટ કરેલ સોજી એડ કરી દઈશું. સોજી અંદર ફૂલવા લાગશે એટલે આપણે સતત ધીમી આંચ ઉપર હલાવતા રહીને સોજીને દૂધ સાથે મિક્સ કરી લેવાનો છે. Darshna's Food and Kitchen Hub channel પર તમે ડુંગળી લસણ વગરની રેસીપી તથા દર અગિયારસ ઉપર ફરાળી વાનગીના નવા વિડીયો તમે જોઈ શકો છો. સોજી સરસ ફૂલીને મોટો થઈ જશે અને દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જશે એટલે પેનને છોડવા લાગશે અને ઘી રિલીઝ થવા લાગશે. આ બાબતનું આપણે ધ્યાન રાખવાનું છે અને ધીમી આંચ ઉપર તેને સતત હલાવતા જ રહીશું. હવે તેમાં આપણે થોડાક કિસમિસ, કેસર, અને તૂટી ફૂટી એડ કરીશું. કેસર એડ કરવાથી સોજીનો કલર પણ બદલાઈ જશે અને તૂટી ફૂટી એડ કરવાથી બાળકોને પણ આ ખૂબ પસંદ આવશે. તો તમે જરૂર તૂટી ફૂટી અને સોજીના પેડા બનાવજો. સાથે આપણે અહીંયા ખજૂરનો માવો પહેલેથી તૈયાર કરીને રાખ્યો છે. ખજૂરને ધોઈને તેને ક્રશ કરી લેવા અને તેમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને ઘીની સાથે થોડો સાંતળી લઈશું અને ત્યારબાદ તેના નાના નાના લુવા કરી દેવા. તમે જોઈ શકો છો, સોજી પણ આ રીતે ડોની જેમ, જાણે આપણે લોટ બાંધ્યો હોય ને એમ અલગ થવા લાગ્યો છે, પેન સાથે છૂટવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, જુઓ આ રીતનો ખજૂરનો માવો છે. આ કેવી રીતે તૈયાર કરવો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જેમ આપણે ખજૂરના રોલ બનાવીએ છીએ તે જ રીતે ખજૂરનો માવો તૈયાર કરવો. ખજૂરના માવામાં તમે ખસખસ, કોપરાનું બૂરું કે ડ્રાયફ્રૂટ પસંદ હોય એ પ્રમાણે નાખી શકો છો. હવે સોજી થોડોક ગરમ છે અને ગરમ હોય ત્યારે જ આપણે તેમાં પેડા બનાવી દેવાના છે. સોજીના સાદા પેડા પણ બનાવી શકો છો અથવા તો આ રીતે ખજૂરનો માવો અંદર એડ કરીને બસ આ રીતે હાથથી પેડા બનાવી દેવા. જેમ આપણે ટિક્કી બનાવતા હોય છે ને એ જ રીતે બનાવવાના છે. એકદમ સહેલું છે અને સારી રીતે વળી પણ જાય છે, સરસ પેડા થઈ જાય છે, બિલકુલ વાર નથી લાગતી. ખૂબ ઝડપથી આ રીતના તમે પેડા બનાવી શકો છો. સોજીને બહુ ઠંડો નહીં થવા દેવાનો, બસ એ જ વાતનું તમારે ધ્યાન રાખવાનું. આ જ રીતે આપણે બધા જ પેડા બનાવી દઈશું. તમે જોઈ શકો છો કેટલા સુંદર દેખાય છે. સોજીના પેડાને આ રીતે ખજૂર એડ કરીને પણ તમે સરસ ડેકોરેટ કરી શકો છો અથવા તો તૂટી ફૂટી એડ કરીને કે કિસમિસ એડ કરીને અથવા ડ્રાયફ્રૂટ એડ કરીને કે પછી ચેરી એડ કરીને પણ આ જ રીતે પેડા બનાવી શકો છો. I hope આ રેસીપી તમને પસંદ આવી હશે. ફરી મળીશું ત્યારે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.